20/9/2024ના રોજ મરણ ફરિયાદીના ભાઈ એમના ફળિયામાં ચાલીને જતા હતા. તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને પેટના ભાગે ડાબી બાજુ ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે. પંચાયતની ચૂંટણી થઈ હતી, એ સમયે કંઈ મનદુખ થયો હતો મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી ગઈ તારીખે એમને ગોળી મારી મૃત નિપજાવેલ.
સમયે અમારા ગામના જ ઈસમ શંકરભાઈ અને અમલાભાઈ રાઠવાએ ગાડી પર આવીને મારા ભાઈ આ રોડ પર ચાલતા જતા હતા ત્યારે પેટના ભાગ પર એને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા. અમને લાગતા સુધી એવું છે કે ઇલેક્શનમાં સભ્યમાં એ ઊભો રહ્યો હતો ને ત્યારે એ હારી ગયો હતો ને ત્યારે એ બે વાર ઘરે આવીને ધમકી આપીને ગયો હતો.
અને ખોટા રસ્તા કરીને, ધાક ધમકી આપીને, બીવડાવીને કામ કરવું છે, એના માટે જ આ કૃત્ય થયેલું છે. અને એમાં કોઈને કોઈ પડદા પાછળ પણ કોઈ વ્યક્તિ હોય એવી મને શંકા છે, કારણ કે અત્યાર સુધી અમારા વિસ્તારમાં કે અમારા ગામમાં આવી ચૂંટણીની બાબતમાં, અદાવતની બાબતમાં કોઈનું મર્ડર થયું નથી. આ પહેલી ઘટના એવી છે. નાની મોટી ઝપાઝપી થઈ હશે. કોઈએ દારૂ હારું પીવડાવીને, પ્રોત્સાહિત કરાવીને આ કામ કરાયું હોય એવો મને શક છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.